મુના ગામના અરવિંદ ભુવાજીનો ચોંકાવનારો ખુલાસો. વિવાદ વચ્ચે અરવિંદ ભુવાજીએ મીડિયા સાથે કરી વાતચીત. અંગત અદાવત રાખી અમુક ઇસમો બદનામ કરતા હોવાની સ્પષ્ટતા. માતાજીના ધામે ભાવિ ભક્તોની વધતી જતી સંખ્યા જોઈને વિરોધીઓના પેટમાં તેલ રેડાયું. હાલમાં સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠાના ગેનીબેનના ભુવાજી વિશે આપેલી ટિપ્પણીઓ બાદ સોશિયલ મીડિયામાં ફાટી નીકળેલા શબ્દયુદ્ધ બંધ થવાનું નામ નથી લઈ રહ્યું, ત્યારે બનાસકાંઠા પાટણ વિસ્તારમાં નામના મેળવેલા અરવિંદ ભુવાજીએ અમુક ઈસમો ઉપર સીધો પ્રહાર કરીને નિશાન તાક્યું છે. અરવિંદ રાવળદેવે NIRBHAY MARG NEWS સાથે સીધી વાતચીત કરી છે, તો આવો જોઈએ અરવિંદ ભુવાએ શું કહ્યું.
અરવિંદભાઈ, બનાસકાંઠા પાટણ એરિયામાં છેલ્લા 15એક દિવસથી વિવિધ અલગ અલગ પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ બાબતે આપનું શું કહેવું છે?
એ વિડીયો બાબતે એવું કહેવું છે કે અમુક અમુક વિડીયો હું જોતો કે ભુવાજી બધા ખોટા અંધશ્રદ્ધા ને એ બધું જોતો ને, એટલે મને એવું આપણા વાતડે એવું દુઃખ થયું કે આપણે જીવનની અંદર કોઈનું ખોટું કર્યું નહીં. ભુવાજી તો આપણે છીએ, બરાબર? આપણે કોઈનું ખોટું કર્યું નહીં તો આપણે આપણા મગજથી આપણી માધ્યમથી આપણે બોલ્યા કે ભાઈ બધા ધોરણે માર્કેટમાં જૂઠા નથી, બરાબર? 95% જૂઠા હોય, 5% સાચા હોય, જેમ કે દરેક જૂઠા હોતા નથી. અને આ વિડીયોની માધ્યમ એવી છે કે અત્યારે મીડિયામાં બધી ચગી ગયું છે વિડીયો, અમુક અને ક્લિપો કટિંગ કરી કરીને વાયરલ કરી છે, બરાબર? આખો મારો કહેવાનો ભાવ શું હતો એ આખું કોઈને ચેક કરેલું નથી, આ રીતના વાયરલ કરેલું છે આ રહ્યું.
ભુવાજી દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે અમુક જે તત્વો છે જે પોતાના ફોલોવર્સ વધારવા માટે એન કેમ પ્રકારે ભુવાજીના આખા વિડીયો કટિંગ કરી અને અમુક શબ્દો ઉપર ભાર મૂકી અને એન કેમ પ્રકારે વાયરલ કરી રહ્યા છે. ભુવાજી, ગઈકાલે જે ઘટના બની હતી, અમુક યુટ્યુબરો તમારા ત્યાં આવ્યા હતા અને પત્રકારની ખોટી ઓળખ આપી અને તમારું ઇન્ટરવ્યૂ માટે લેવા માટે આવ્યા હતા, તો આ ઘટના વિશે તમે શું કહેશો?
આ ઘટનામાં રાજેશભાઈ એવું છે કે કાલે જે તે વખતે એ લોકો આવ્યા મારા ઘરે ત્યારે હું ખાટલામાં સૂતો હતો, મને તાવ બી આવેલો હતો. એટલે આવ્યા એટલે એમને મેં બેસાડ્યા, મેં કીધું બેસો, ખુરશી આપી, ભાઈને કીધું ચા પાણી કરાવો અમને. પછી વાતથી વાત નીકળી એટલે મારી ગોળી જે દવાની મારી ગોળી આવી, મેં ગોળી ગળી એટલે એ લોકોને એવું કીધું કે ભુવાજીનો તાવ આવો. મેં કીધું જી તાવ આવે, હું માણસ છું તમારા જેવો, બરાબર? પછી અમુક અમુક સવાલ એમને મને પૂછ્યા એટલે એમનો જવાબ મેં કાયદેસર રીતે આલેલો છે, એમને મેં મહેમત ગતિ કરીને સાચવી લીધેલા છે. પ્રશ્ન બીજો કે પબ્લિક મારો રવિવારના માતાજીના મંદિરે શ્રદ્ધાળુ વધારે આવે છે કે રવિવારનો દિવસ હોય, કોઈની માનતા હોય, કોઈની શ્રદ્ધા હોય, કોઈ માતાજીનું કામ થયું હોય, હરેકની મરજીથી આવતું હોય છે. એટલે પબ્લિક વધારે હતી. એટલે એ પબ્લિકે અમુક પૂછ્યું કે ભાઈ તમે જે કોઈ આવ્યા છો રેડી છે, તમે કયા ન્યૂઝમાંથી છો એવું તમે અમને આઈડી કાર્ડ બતાવો, બરાબર? અને પછી જે ઇન્ટરવ્યૂ લેવાનું છે ભુવાજી આપો અને અમે આપશું, કેમ કે અમારું જે માતાજીએ શ્રદ્ધાએ વિશ્વાએ અમારું કામ કરેલું છે. એટલે એમાંથી ઉબાળો થયો, પબ્લિકનો કોઈ જવાબ મળ્યો નહીં, બરોબર. પછી હાથાપાઈ થઈ એટલે એમને મેં પકડી અને મારા રીતે સેફ જગ્યાએ મારા ભાઈનું મકાન છે ત્યાં આગળ ઘરમાં લઈ ગઈ, અંદરથી ગેટ બંધ કર્યો, તમે અહીંયા બેહો, તમે આ બધું બહાર ડખા કરશો તો નોમ બદલો મારું થશે કાલે, ચમ કે તમે મારા ઘરે આવ્યા છો, બરોબર. એ લઈને એમને સુખ શાંતિ મારા ઘરે બેહાડ્યા. પછી એમના સમાજના પાંચ હારા અમારા જે આજુબાજુના ગામના જે હતા એ લોકો આવ્યા, એમને વાત કરી કે ભાઈ અમારા વ્યવહાર થઈ છે. મેં કહ્યું જો જે કોઈ થતા હોય, એમને મને કોઈ વસ્તુ પૂછી નહીં, ડાયરેક્ટ મારું જે કોઈ ઇન્ટરવ્યૂ લેવાનું ચાલુ કર્યું હતું અને પબ્લિકે અમુક સવાલ પૂછ્યો, એમનો જવાબ ન મળ્યો, પબ્લિકે ઉબાળો જે કોઈ કર્યો છે એમાં અમારો કોઈ દોષ છે નહીં. એ રીતની વાતચીત કરીને પછી એમને મેં એવું કીધું કે જો આપણું પાડોશનું ગામ છે, બરોબર, આ વતી મારા ઘરે આવવાથી ઉબાળો થયો હોય, એમનું મન દુઃખ થયું હોય, એ વખતે મેં એવું કીધું કે હું દિલથી માફી માગી લઉં, કેમ કે પબ્લિકને તો ચી જગ્યાએ ગોતવાની, ક્યાંથી ક્યાંના માણસો આવેલા હોય, ગમે ત્યાંથી આવતા હોય, શ્રદ્ધા વિશ્વાસ માતાજીને દર્શન કરવા આવો છો, એ રીતની વાત થઈ. પછી રાતે મોડા સમાધાન બી કરેલું છે અને મેં એવી માફી માગેલી છે કે ભાઈ મારા ઘરે એમનું મન દુઃખ થયું હોય, પબ્લિકે જે કોઈ ઉબાળો કર્યો હોય એ લઈને મેં માફી માગેલી છે અને એ રીતનું પછી સમાધાન કરેલું છે. પ્રશ્ન બીજો કે જે કોઈ આવ્યા હતા એમનું મને કોઈ વર્તો નહીં, કોઈ દુઃખ નથી, પણ વાત એ વાતનું દુઃખ છે કે સમાધાન કર્યા પછી જે કોઈ અમને બહાર જઈને વિડીયો બનાવ્યો, શ્રદ્ધા અને શ્રદ્ધાની જે કોઈ બોલ્યા છે, પછી લૂંટારા આ બધી વાતો જે કરી એ એમને કાયદેસર ખોટી કરેલી છે, જેમ કે એમને જે પૂછ્યો તેનો પ્રશ્નનો જવાબ મેં કાયદેસર આલેલો છે, બરોબર. અને અમે આજ ભુવાજી છીએ, ધૂણીએ છીએ માર્કેટમાં, કોઈ દાડો ખોટી સલાહ અમે કોઈને નહીં આપેલી. અમે દરેકને કીધેલું છે કે મોસ મટન દારૂ આ બધું કરવું હોય, કોઈ બલિ ચડાવતા હોય તો એ અમારે એ થતું નથી. આ બધું બંધ કરવું હોય તો અમારી માતાજીના વિશ્વાસ શ્રદ્ધાએ તમારે આવવું હોય તો આવજો, ને આ વિશે તમે ચોખ્ખી ના જ પાડેલી છે. અમે પણ અમારા મીડિયાના માધ્યમથી સારી સલાહ આલેલી છે, પણ કોઈ અને કોઈ સમાજનો આપણો કોઈ વિરોધ નથી, બરોબર. એટલે કોઈને મહેરબાની કરી માથે ન લેવું, આવું મારી બે હાથ જોડી નમ્ર વિનંતી છે.
હાલમાં ચાલી રહેલા માહોલ વચ્ચે જાહેર જનતાને તમે શું સંદેશ આપવા માંગો છો?
જાહેર જનતાનો સંદેશ એક જ આપીશ કે જે કોઈ માણસ આવો છે એની શ્રદ્ધા અને એનો વિશ્વાસની વાત છે, બરોબર. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એનું કોઈ કાર્ડની અમારે કોઈ જરૂર છે નહીં. અમે જીવનની અંદર કોઈનું ખોટું થાય એવું પગલું કોઈ દિવસ ભર્યું નહીં. હજારો પબ્લિક એવી છે કે માતાજીના વિશ્વાએ આબાથી અમુક માણસોનો તકલીફ મટી છે, એવા કોઈ હજારો માણસો છે એમનું માતાજીએ કોમ કર્યું છે, બરોબર. અંધશ્રદ્ધાનું તો અમે પણ માનીએ છીએ, અમને કોઈ મોઢામાંથી ચુંદડી ત્રિશૂળ આ બધું કાઢતા અમને આવડતું નથી. એક માતાજીનો વિશ્વાસ છે. પ્રશ્ન બીજો કે મારો, અમે અમારી સમાજ રાવળદેવ સમાજ છે, આજો જુગથી ભગવા ભેગ છીએ, અમારી ઝોપાટોડાની જોગણી અમારા ઝોપા હાજર છે, બરોબર. આજો જુગથી અમારા ગઢિયા દેવી શક્તિને માનતા આવ્યા છીએ, અમે માનવાના છીએ. એ અમારું ખૂન ખૂનમાં અમારી જોગણીના કણે કણે અમારો વાહો છે અમારી માતાજીનો, અને અમે માતાજી માનશું. અંધશ્રદ્ધામાં અમે કોઈ માનતા નહીં, પણ માતાજીને માનીએ છીએ, માતાજીના શ્રદ્ધા વિશ્વાસીથી ફરીએ છીએ. પ્રશ્ન બીજો કે જીરોમાંથી હીરો આજ માતાજીની દયાથી બન્યા છે, માર્કેટમાં નોમ છે, પણ જીવનમાં કોઈનું ખોટું નહીં કર્યું એને લઈને એ માતાજીની દયા છે. આજે હું મીડિયાના માધ્યમથી જણાવીશ કે કોઈ જગ્યાએ અરવિંદ ભુવાજી આવીને ખોટું કર્યું હોય, કોઈ જગ્યાએ બલિ ચડાવી હોય, કોઈના 50,000 લાખ રૂપિયા લઈને ટાળો કર્યો હોય, એવું કોઈ હોય તો એક પુરાવો મને આપો તો હું કબૂલ કરવા તૈયાર છું. મીડિયાના માધ્યમથી દરેકને જણાવવાનું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.